Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું બાળકોના ફેવરેટ વઘારેલા મમરા. તો હવે સૌથી પહેલાં આપણે એક કઢાઈને લો ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં એક મોટો બાઉલ ભરીને આપણે મોળા મમરા ઉમેરી દઈશું અને મમરાને આપણે થોડા એવા ડ્રાય કરી દઈશું. તો આ રીતે તમે 7થી 8 મિનિટ ચલાવશો ને એટલે મમરા એકદમ ક્રિસ્પી બની જશે. તો મમરાને થોડી ઘણી પણ હવા લાગી હશે ને તો આ રીતે તમે શેકશો ને એટલે મમરાને તમે વધારે સમય સુધી પણ સ્ટોર કરી શકશો. તો આ રીતે જો તમે વઘારેલા મમરા બનાવશો ને તો તમે મહિનાઓ સુધી પણ આને સ્ટોર કરી શકશો. તો તમે જુઓ કે કેટલા ક્રિસ્પી આ મમરા અત્યારે તૈયાર થઈ ગયા છે. આને આપણે હવે એક બીજા વાસણમાં લઈ લઈશું. તો અત્યારે મેં આ રીતે કાણાવાળું વાસણ લીધેલું છે. આમાં આપણે મમરાને ઉમેરી દઈશું અને હવે આપણે આ મમરામાં મસાલા કરી દઈએ. તો એક નાની ચમચી ભરીને આપણે તેમાં મીઠું ઉમેરી દઈશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. એક નાની ચમચી આપણે લાલ મરચું પાવડર, તો બાળકો માટે જો બનાવતા હોય તો મરચું તમારે ધ્યાનથી ઉમેરવાનું. એક નાની ચમચી ભરીને આપણે હળદર પાવડર અને એક નાની ચમચી આપણે કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. તો આ રીતે મસાલા થઈ જાય પછી આપણે તે જ કઢાઈમાં 2 મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો તમે આ રીતે મીઠા લીમડાના પાન ઉમેરશો ને એટલે મમરા વઘારેલા બહુ સરસ લાગશે. અને હવે આપણે તેમાં એક નાની ચમચી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું અને હવે આપણે મસાલા સાથે મમરા પણ ઉમેરી દઈશું અને મસાલાને મમરા એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે ફક્ત 2 ચમચી તેલમાં તમે વઘારેલા મમરા બનાવશો ને તો પણ મમરા ખાવામાં એટલા ટેસ્ટી બનશે કે વાત જ ના પૂછો. તો તમે જુઓ કે કેટલા સરસ આ મમરા અત્યારે બનીને તૈયાર થઈ ગયા. તો આ રીતે તમે કરશો ને એટલે મસાલા તમારા સહેજ પણ નહીં બળે અને ઓછા તેલમાં પણ મમરા સરસ બનશે. તો તમે જુઓ કે મહિનાઓ સુધી પણ આ મમરાને તમે સ્ટોર કરી શકો છો. જો આ રીતે તમે મમરા બનાવશો ને તો બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. આને આપણે અત્યારે એક બાઉલમાં લઈ લઈશું એટલે થોડા ઠંડા થાય પછી આપણે તેને ડબ્બામાં ભરીને મૂકી દઈશું. તો મહિના સુધી પણ આ મમરાનો સ્વાદ એવે એવો રહેશે અને તે આ રીતે ક્રિસ્પી રહેશે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching. Bye bye.